વરસાદ તો કેવું કર્યું છે જો કા વરસાદ વરસ વરસ કરે છે. ભેંસની સાર ખાવાનું કોઈ હમું નથી આવતું. આ ગારામાં પોણીમાં ચમચમ બેસે. આ સોણે ચમચમ નોખું.
બા, શું કરો છો તમે?
હે?
શું કરો છો તમે?
અલ્યા, હાય, હાય. મારી માની જોગણ. વરસાદ કેવું થયું છે? વરસાદ ગારો ગારો કરી દે, આ પોણી બેસે ને ભરી દે.
પણ આટલી ઉંમરે તમારે ના હારું કરાવરાય.
એટલે પણ શું કરો, છોકરા હવે શોખીન થઈ ગયા છે, અડતા છે નહીં. અને આ મારે શું એક વાર ભેંસે તો કરવું પડે કે ના કરવું પડે?
કરવું પડે.
છોકરા શોખીન થઈ ગયા છે, આ બધું શું આ સાર પૂરો કરે એવું કરવું કે ના કરવું?
તમે બે આવતા નહીં તો વહુ કરશે હેડો.
કેમ?
હા, તમારે આપણે આટલી ઉંમર ના કરવરાય.
કેમ?
ઓવે.
એવું કરવું છે?
એવું તારે. એ તો કરે જ હે ઈન.
એટલે પણ આ પાડન હાડન બધું ઊભા જ રહી છે.
એ તો નીંદ જગાડો, ઈ તો હવે ઉઠીને અમુક કરશે ઈ તો, હા.
હા, હેડો તાર લગાડી આવો. હા, મેં રહી ગયો છે, ભેંસે બધે સાજે લેતો આવું ને અને ભેંસી લાવો છું.
તો હેડ્યા બા?
હા?
તો હેડ્યા છો?
અલ્યા, મહેમાન, મહેમાન, હેડો પરો તો આ પોણી બોણી જુઓ કે આ ખૂબ છે. પણ સાર લેવા જઉં છું, ભેંસે ને ગારા હતી, સોર ને હોર ને એક કરીને હવે હેડો છું. એટલે ત્યાંમાં હેડો છું, સાર લેવા.
આવા પોણી સાર લેવરાતી હશે?
હે?
આ પોણી સાર ના લેવરાય.
પાછો વળો?
પાછો આવો તાર.
અલ્યા, પણ શું તો હજુ ભેંસે?
ભેંસે તો પૂરા નોખવાના, ઘરે ખર્ચેલા પડ્યા છે લીધા.
એમ? પાછો વળો.
આ તો પોણી કેટલું છે?
એટલે હવે તાર પાછો વળો, હે જવાનું છે. અરે વાત કહું. વળો આવે તણાઈ દઉં છે.
આ જો, આ જોજો, આ
હા, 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 ઓવે, મારું બધું આ પોણી આવ્યું, અલ્યા, ઓળો તો. આ, તાબુ ભરવું તો પડે, આવું ઘર બનાવ્યું પડ્યું છે, ચમ કે ઉતારા આવતા છે ને એના ઘર પડ્યું છે ઉઘાડું. શું આ બધું સડાયું પડ્યું છે? આ આગલા ભાગમાં તો માલ્યું છે. કેટલા ભાગમાં હજી તો હવે.
બોલો કાકા.
આ જોવા કે અમે તો પાંદડા રેડ્યા છે.
તો બોલો કે મજૂરી પૈસા તમે આલતા નહીં, શું આવે મજૂરી?
અલ્યા, મજૂરી પૈસા આલવા છે. પણ શું કહેતો હતો?
આ મન રાતના ઊંઘવાય નહીં જતા કે.
હારું પાળવે ના, હે, મજૂરી આલતા નહીં.
અલ્યા, વાત હારી છે પણ
તમે મફત કરાવવા ફરો છો, અમારે કરવું ચમ ચમ કામ?
તમે પૈસા આલો તાર મોબાઈલ આલો પૈસા.
અલ્યા, પૈસા નતા. હવે એક ખેતર માથે, અડેડા માથે લેવા છે, પણ આ ઘર ઢોકવું છે. ચમ કે ઘર વગર રહેતે, ઘર વગર ના રહેતે. હવે ઘર તો કમ્પ્લીટ કરવું જ છે. ખેતર એક મેલું પડવું અડેડું.
પણ અમારે કામ કરી બૈરા છોકરા જીવાડો કે નહીં આમ?
પણ જીવાડો વળે, તમે આ તો પૂરું કરી આલો. હેડો, હું ખેતર મેલી દે, તમને પૈસા આલ્યો રા.
પણ હાલ ઘેર ખાવા દો કે નહીં આમ?
હે?
હાલ તો ઘેર ખાવા લાવું કે નહીં આમ કામ કરીને?
ઈ તો હું દુકાન તો લાવો રોજ 1000 તો.
અને મારે તમારા ઘર પડતા પહેલા બૈરું લાવવું પાછું.
એમ?
હવે જ બધું.
લાવો રોજે.
તો ઘર તમારે પટે એટલે પૈસા તમે મને આલો, ડાયરેક્ટ પૈસા.
અલ્યા, પૈસા ખેતર આટલું મેલીને પણ તમને મો આલ્યો, પણ આટલું મારે ઊંઘી એવું.
હાલો.
અલ્યા, હાલ ડ્યુટી પર આપું પૈસા બધું કે લેવા દઉં છું. હવે શું રહેલો છો તમે ડ્યુટી પર તો અત્યારે કોમ, હો?
સારું.
સારું.
એટલે સારું. 5 મિનિટ
પગાર પાવર લાવ્યો?
કકુડા કાકો સજ્જા અને આપણે ઘડી ટાઈમ પાસ કરી અને પૈસા ઉપડી તો ઘરે.
થોડા પાડતા આવે, પાડી પૈસા ને પછી જતા રહે ઘેર.
બરાબર ને? હોમો એટલે એક પાટ ઉતારવો પડે હોમાંથી.
એક હાથો ઉતાર અને કાકાને દેખાય ને કે કામ થોડું કર્યું છે.
કોમ કર્યું કે આમ તો ફિટિંગ આવ્યો બરાબર. એમ કાં તો
પૈસા લઈ ફરાર થઈ જરા આપણે.
બરોબર થઈ જાય.
એમ કરો. હાલ કાકા પાસે પૈસા થોડાક પાડતા આવે અને પછી નીકળો.
પછી
મારે આવું જ ઘર બનાવવું જ છે.
આવું બનાવવાનું છે ને?
હોવે, આવું ઘર બનાવવું છે.
એવું છે એમ નહીં,
હોવે, આવું બનાવવું છે.
આવું જ બનાવવાનું છે. આવું સારું જ છે ને આપણે.
પરિવારનું એવરા કે સુખ શાંતિ.
ના, એ વાત સાચી તમારી.
હા,
આપણે ચેડલો ભાગ ધોકવાન છે, પત્ર લાવો રે, પેલો ઢકાઈ જાય રહ્યો, પછી ચેડલો ભાગ પછી લે ચેડથી.
એમ બધા કુલર બુલર ચાલુ કરો.
હા ભાઈ દાદા. હા, કુલર જેવો વાત સાચી.
હે, કુલર છે ને,
કુલર તમારો સારો છે તમારો કે
કેમ કે જનાવર ના કરે ચોમાસાના.
મારે કુલર જેવું બહેરું લાવવું છે.
એમ
હવે લાઈટ જાય તો એવો વાયરો ના જાય એમને.
એ વાત હાચી કરી હો. રેડી રેડી, એ વાત હાચી કરી કે કુલર લાઈટ જતી રહે ચોમાસાની તો બૈરો વાયરો નો છે, તારે કુલર જેવું બૈરું લાવવું.
ના જાય. હા,
વાત મારા છોકરાને હાચી કરી હો બટી, વાત શું કરી લ્યો હેડો.
તારે પછી
કકડો તો કેવો કેવો વળગે છે. તો વેન્યા કરું બરોબર.
ડોહો કે હું પૈસા લેવા છું, ના તો કકુડા વણે રાશે વણે હે. અને આમ કે મારે આવું ઘર બનાવવાનું, આવું ઘર બનાવવાનું, પૈસા વગર થાય એમને.
હા,
તમે કોઈ કકુડા ના, તમે કોઈ પૈસા લેવા જરૂર ને તારે?
કકોડો તો વેન્યો છે આટલે તો.
પણ પૈસા કકુડા તમે કોઈ પૈસા લેવા એટલે અમે કોમે વળી ગયા, તમે વાયર આવે કકુડા વેણવા.
મેં કીધું થોડો કકોડો વેણી અને ડોસીને આલો અને શાક બનાવે અને ખાઈ અને સુખ શાંતિના પૈસા લેવા છો એટલે હોદે આવો તો ચાલે.
હા હા હા, પણ પૈસા લાવ મજૂર લડ કરેલો પેલો હવે ખાવા જશે વળી અમને પૈસા બધો વકડશે મને.
એમ તો હેરું કરો હવે હાલ.
ઓવે હવે આટલા કકોડો તો કડી બનાવતું પડી તો પૈસા તમે લેતા આવો ને, મારે હવે ઘરે હું ખાઈને આવું વળી.